સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના ખેડવા ગામના રહેતા પિતાએ પોતાના 11 માસના દીકરાને ગેરકાયદેસર રીતે દલાલ મારફતે વેચાણ કરવાની કોશિશ કરી હોય ત્યારે પિતા સહિત અન્ય 5 આરોપીઓને ઝડપી પાડવા માટે ખેડબ્રહ્મા પોલીસે વોચ ગોઠવી હતી. શ્યામનગર પાસેથી પિતા સહિત 2 દલાલોને ગઈકાલે સાંજે ઝડપી પાડ્યા, જ્યારે અન્ય 3 દલાલો નાસી છૂટ્યા. ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં હેડ કોન્સ્ટેબલ જયદીપ કુમાર જીતાભાઈએ નોંધાવેલી ફરિયાદ મુજબ ખેડબ્રહ્મા તાલુકાના ખેડવા ગામના એક પિતાએ પોતાના 11 માસના દીકરાને ગેરકાયદેસર રીતે રૂપિયા 1.50 લાખમાં દલાલ જયંતિભાઈ લુકાભાઈ ગમાર મામેર રાજસ્થાન મારફતે અન્ય દલાલ પાટણના ચારવાડાના દલપતભાઈ ધુળાભાઈ રાવળને વેચાણ આપવાનો હતો. આ દરમિયાન ખેડબ્રહ્મા પીએસઆઈ કેવી વહોનિયાને બાતમી મળતા કાવતરાનો પર્દાફાશ કરવા માટે પોલીસ ટીમ સાથે શુક્રવારે સાંજે શ્યામનગર પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન દલાલને બાળક આપતા જ પોલીસે પિતા તથા 2 દલાલ આરોપીઓને ઝડપી પાડ્યા. આ તસ્કરીમાં મદદ કરનાર અન્ય 3 દલાલો જયંતિભાઈ ખેડબ્રહ્મા, લુકાભાઈ ગમાર મામેર રાજસ્થાન, ભીખાભાઈ ઉર્ફે વિક્રમ આદિવાસી જાડી સેમ્બલ તાલુકો ખેડબ્રહ્મા, મનોજભાઈ ગમાર બાડિયાનું તળાવ તાલુકો ખેડબ્રહ્મા, આ 3 નાસી છૂટ્યા હતા. જેને લઈ ઝડપાયેલા પિતા સહિત 3 અને ફરાર 3 મળીને 6 આરોપીઓ સામે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં ખેડબ્રહ્મા પોલીસે કલમ 143(4), 61(2), 54 મુજબ ગુનો નોંધી આગળની વધુ તપાસ anti human trafficking unit Himmatnagar દ્વારા હાથ ધરાઈ છે. આ અંગે ઈડર ડીવાયએસપી સ્મિત ગોહિલે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે ખેડબ્રહ્માના શ્યામનગર પાસેથી ઝડપાયેલા પિતા સહિત 3 લોકોને બાળક સાથે ઝડપી લીધા છે. બાળક તેની માતા પાસે છે. શનિવારે પિતા અને 2 દલાલો સહિત 3ને ખેડબ્રહ્મા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટે 1 ઓગસ્ટ સુધી 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. જ્યારે પૂછપરછ દરમિયાન પ્રાથમિક માહિતીમાં જરૂરિયાતવાળા દંપતીને બાળક આપવાનું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે 5 દિવસના રિમાન્ડ દરમિયાન વધુ માહિતી મળી શકે છે. ત્યારે ખેડબ્રહ્મા પોલીસે ફરાર 3 આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, S9 news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.